નીકળતું જ નહીં એક તો. ઓ જા દીજે, વાત વધી હવે. અંદર તો કોઈ હવે નહીં, પાછું કે હોનું પડ્યું. હોનું પડ્યું હોત તો ધનતેરસના દિવસે કોમ આવો, પણ હું કોઈ હદ નહીં, નકરું ભેંસોનું સોણ પડ્યું અંદર તો. હવે દિવાળી હોમે આવી ગઈ છે, પૈસા નહીં, આમાં તો કરવું હું? હવે લાગે મારે જવું પડશે પૈસા જોડે. પૈસાના થોડા પડાઈએ, પૈસા થોડા. પૈસા હું આવું છું, તું ઘેર રહેજે. હું કઈ ઠોકો પાડું હોય તો કોઈ હા નહીં, પછી એને ઘેર જવું પડશે. પણ હાલ થોડો ઊંઘી લો, ઊંઘતી જ નહીં મારી બેટીઓ. હવે જવું પડશે. પંખો ચાલુ કરાવી દીજે ને એકલી આવ. જી હલે ટોપે ભૂલી ગયો હું તો. જી હતી લે, લાઈટ દેખશું. હા હા, આ ભેંસોમાં ભેંસોમાં મારે તો મગજ જતું રહે. અમે જતું જ રહ્યું છે. પેલો પડે તાનું પેલો મગજ જતું રહ્યું. હવે તો એક વાત કરવી હા મનને. મનને એટલે કોઈ માણસનું નામ નહીં, મારા મનને. એટલે મારે તો એવું કહેવું કે હોમાં દિવાળી આવે છે અને ધનતેરસ આવે છે, કાળી ચૌદસનું તો કોઈ નહીં, પણ ધનતેરસમાં પૈસા મેકવા જોશે અને દિવાળીમાં ફટાકડા લાવવા જોશે. હા, હું પોતે આગેવાન છું ને, તો મારે દર વખત દિવાળી ખાલી જ જાય છે, પૈસા જ નહીં હોતા. ધનતેરસમાં નેટ પેલા દસ રૂપિયા નાખું તારે કોક થાય છે. હવે હું આગેવાન છું તો હું તો મારી જાતને લુખવાડ જ સમજુ છું. હું એ તો હું મારા મનને વિચારું છું, હું લુખવાડ જ છું. હવે હવે દિવાળી આવી રહી છે અને ફટાકડા લાવવા છે. છોકરા એમ કહી રહ્યા છે શું કે ફટાકડા લાવવા છે, પણ એના માટે પૈસા લાવું, પણ પૈસા નથી લાવવા. આ પૈસા લાવવા માટે મારે તો કરવું હું?
અંદર તો કોઈ નહીં અંદર.
તો કન તારી અંદર જતો.
લે, મને લાગ્યું બધા અંદર બેહન ગયા, બેહ્યા હશે.
એડાવાનું ને તો ઉતર.
આ ઉતરવા દે. લે, આ મને લાગ્યું આટલે કાયમ બધા બાજુ હતા, રમવા નહીં ગયા હતા.
હા.
આજ કોઈ હતું જ નહીં.
સાચી વાત.
હા, હા, એક પાછું મારે તો દારૂ પીવો.
લે. હા.
પણ આગેવાન ને આપણો પેલો વિશુબા, હો, એનું તો શું આવે ને તો હારું.
હા. હા હા તૂટી ગયું લે આવે.
હું દારૂ બંધ કરા ગામમાં. તને ખબર આપણા ગામમાં કઈ વેચાય?
હા, યાદ આવે મારો.
તો યાદ લે.
એમનો ધંધો ખોલ્યો હો, ગામમાં બધા અડ્ડા બંધ થઈ ગયા છે. હા, પણ કે ઘરાક આવ્યું નહીં હવાનું. સાચું કહું, જવું પડે. કેટલા થેલી દારૂ પડે છે ખાલી હે ને, પોલીસને ખબર ના પડે ને એટલું ખાલી ગામના આગેવાની ને એવા ખાલી ખબર ના પડી જુઓ. હ, કે હવે દારૂની થેલીઓ કેટલી પડી જોઈ લઉં હું.
દારૂની થેલીઓ બધી ચોરી થઈ ગઈ છે. હે હોય, હવે શું કરવાનું? ગળા આવશે, હવે શું કરું? ના, ફોન હવે ઓર્ડર લઈ દઉં દારૂનો, ફોન કરી દઉં પેલા ચમનિયાને. હલો, અલે આ હું એમ કહું, આપણો દારૂ જોવો છો, માં તો અમે મિલી તીલી આટલા પણ ચોરી થઈ ગઈ, હવે શું કરું?
હા, કેટલી ઠેલી જવો ભાઈ?
લાઈ દો ને હવે, જેટલી હોય એટલી તમારી જોડે આવે.
પણ માર જોડે પચાસ ઢેલે હી.
પતા નહીં, જેટલી હોય એટલી લાઈ દો આટલો.
ત્રીસ મોકલાવ.
હવે મોકલાઈ દો.
હારું હેડો.
હા રેડો, હું આવું છું. તમે તો આવજો, ખબર હે?
હા,
હનુમાન દાદાનું મંદિર લઈ નેળીઓ નીકળાઈ જો.
પણ એકણ માર ગાડી ફસાઈ જા.
તો ચાલશે, હેડતા આવજો ને તો.
હારું હેડો.
એ
લે હેડ લે બાલી
લે, ઓડી પકડ લે, બીજા પકડી નહીં તો પૂરું.
હેડ બાલી.
લે, દારૂ લેવા જવું પડશે.
લે
એ તમે પા બધી મારી વાત નહીં પડી, તમે લીધા તા દારૂ, કદી ચોરી કરી હતી?
એ
એ માપમાં ભમાયા વગરની મેરું પાવ.
એ લે ઘૂમતા હોય તો અમે દારૂ જ લેવા આયા.
અમે ચોરી જ નથી કરી. ના, તમે તમે લેવા આવું આયા એમ કે તો પેલા દારૂ લેવા આયા. અલ્યા, હું દારૂ તમે ચોરી કરે તો બે એક અમે તો એક નહીં કરતા.
લે અમે આખા દિવસના આ તડપીએ છીએ, અમારા અડ્ડે જઈને આયા બાજી બટ્ટા માં ઈ જ પણ હતું તો આને કીધું કે બાલી આપણા ગામમાં દારૂનો અડ્ડો. એ આ બાલી બાલાને કીધું કે આપણા ગામમાં જો અડ્ડો હો, અરે કે હા એ છે ને આટલે લઈને આવ્યો અને આ તો તમારે જોડીલા ઘૂમતા.
હવે તમે આટલા જ ઉભા રહો, હું આપણો હું બે જ મિનિટમાં આવું, તમે આટલે જ બેહી રહો. મારે ગાડી લઈને હું મારે સાયકલ લઈને જવું, હું લેવા જ જવું.
જો અડધો કલાકમાં નહીં આયા તો આ બધું તમે હાજા નહીં રહો.
બે રે ના હમણાં ભમાયો હોય તો નહીં આલો જા, નહીં આલો જા, નહીં આલો.
એ કરતા બે ભાગ્યા. ના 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 ઘૂમતાઈ તમે ચાર પોટલી લેતા જો, આની બે મારી બે ના ફૂલ ચડત જો ચડત ના આવી હોય તો આ જોઈ
ના રે, આ રે, આ રે. હા, કડક રાખ, ઠંડી કર એક ચીલી આવું કઈ એકદમ ગરમ આમ આવો,
દેશી દેશી
એકદમ ઠંડી.
ઠંડી લાવું.
દેશી દેશી લેતા તે દેશી.
હા,
ગરમી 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 તો હેરાન થઈ ગયો. એ ડાબડી મુંડા ચો હેડ્યો?
હુઆ તો જે નહીં ખેતરમાં જઈને આવ્યો.
ચો હેડ્યો? અલે લાગે તું દારૂ નો ધંધો કરે છું.
ના યાર, એવું બોલો યાર, આગેવાન થઈને યાર આવું બોલો યાર.
આ દારૂ મેં કઈ એટલે અમે તો
દારૂ નહીં યાર, ડીએપી વગાડી હતી થોડી ખેતરમાં નાખવાની.
બે પી હારું હેડો જોતા.
હારું થોડો આવજો ભાઈ.
આ ડાબડી મૂઢો ચાય છે જો જો દારૂ લ્યો હાલતો નહીં મારો છે.
તે પીવાનું મન થઈ ગયું. હા, મી તો જરા આવશે ડાબલી હા આઈ તો પીધું બે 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 મારી દો, બે બે જતો રહી છે.
લે આ ડાબડી મૂઢો ડાબડી મૂઢો લે આવો આવો બંધા બંધા.
આયો જે કઈ ખબર નહીં પડતી લ્યા. તો પેલા વિશુભા હોમાં ધક્યા તા તે બચી ગયો. કઈ બોલો.
લે લે આવો ડાબડી.
હજુ.
તમે આટલે જ જઈ રહ્યા લ્યા. હા,
હા, આટલે તો અમારે કડક માલ પીવાનું.
લાવો તો લે, તો તમે મરત ના મુએ મરત લ્યા. લે પીછું બા હોમો જત્યા તા.
જયલા લે, આ તો મારો મસ્ત આઈડિયા હે.
દારૂ તો જ્યું, દારૂ તો શીખર તો પડી ગયું. દારૂ તો જ્યું,
એ મારા દાદી
દારૂ લે ડખા થાય. દારૂ આ પડ્યો, આઈ ગયો દારૂ. હા, તો ભાજી થઈ ગયું. અરે અરે, થોડું પાણી પાણી થયું છે. દારૂ દારૂ થોડું થયું છે. એ હમું રહેતું નહીં.
હું યાર શું કરો આટલે જરા?
યાર પડી ગઈ તી યાર. હું તમે
લે દારૂ પડાય આટલે યાર, આમાં નેટ ને
બે ત્રણ કરોડ નું આવશે.
ચાર થેલી આપ દો, બે વાની બે મારી.
છ હા, બે મારે બે.
પેલા એક જ માલ આપો.
મસ્ત મસ્ત.
લે પેલા એક જ પીવા દો.
પીજો લે, જલ્દી પીજો, જલ્દી. કોઈ ભાડા ના, કોઈ ભાડા ના, જલ્દી જલ્દી પીજો પીજો.
પેલા થોડો માલ કડક કરવા દે. હમ
આ તળપ તળપ તળપ. દેશી હો, દેશી. કરો કરો, કોઈ ભાડા ના લે, જલ્દી પીઓ. જો જો, દેશી દેશી.
હમ હમ હમ
હા, અલે આમ એક થેલી પી જવું લે. આજ તો મને પીવાની ઈચ્છા થઈ ગઈ.
હમ હમ હમ. એકદમ મસ્ત લે માલ યાર, આ તો ગુંડાય.
હા, મજા આવી ગઈ.
આવો કડક તો પહેલી ફેર મેં જોયો. આ તો પેલા વિશુભા ને આગેવાન, એના પોટિયા ભાગી નાખું માં. તો
જતો.
લેવા આવું. લે, એકદમ કડક માલ મને તો ચડ્યો. એ બે ઠેલીઓની બી એક જ પીવું. લે બંકો મને. આ બોલો. એ ગુંડાઈ, ક્યો માલ આપ્યો યાર? અમે તો ભય પડી જઈએ, ખબર નહીં પડતી. ક્યાં હોય યાર? જો તું લ્યા, કેવો માલ આપ્યો? આવો માલ હોય?
અલા એ આવો તો ન હાલે
અમે બે ભોય પડ્યા. એ
યાર. તમે જતા રહો,
લે હા, એકલા બોલાય આપડે.
જતા રહો, નકર હમણાં આવશે ને
એ આવો
અલ્યા
એ બોલાય તું યાર શું પડે?
મજા આવે લ્યા.
એ ઊભો થા. એ બોલાય, એ બોલાય, યા એ બોલાય, ઊભો થા.
ઓય ગઈ. અલ્યા હા લ્યા, યા મસ્ત આ બોલા તો દારૂ આમ એકદમ કડક દેશી દારૂ.
આટલા જ વાત કહું, જો આટલા જ વાત કહું આપણે હોય.
અલ્યા માં તો બધું અડ્યું.
જો આજ તો હોય ને આપણે પેલા આગેવાન બધાને દારૂ પીવા ના પડે, ગામમાં અડ્ડા બંધ કરે.
હા હા,
આજ તો આગેવાન ને જે મારી હો.
પકોડી ખાતા ખાતા બાબા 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 બાબા.
હું જોલે લડી લેવા આટલા યાર. લે અમે તો લડે.
તમે તો ગામના આગેવાન નહીં?
દારૂ પીને આયા લ્યા તું?
ના, અમે દારૂ પીને નહીં આયા.
આટલી ઉંમરે દારૂ? યાર દારૂ પીને દારૂ?
દારૂ અમે દારૂ પીને નહીં આયા.
હા, આ તું તો હાવ નાનો હલે બાલા.
એ બે મિનિટ આગેવાન, અમે દારૂ પીને નહીં આયા.
એ
અમે તો પાણી પીને આયા હો. પાણી જવું લે.
પાણી પીને આવ્યો હો.
આગેવાન તારી
ગમની વચ્ચે જ મારો તમે. તમે દારૂ ક્યાંથી લાયા લે?
અમે દારૂ ગાંધી લાયા હોય.
એ સાચું કે ને યાર? એ ક્યાંથી લાયા દારૂ?
લે, અમે દારૂ તો હોય ને પેલા ફૂમતાના અડ્ડેથી લાયા.
સાચું કહો.
પણ તમે જો મેં ગામમાં દારૂના અડ્ડા બંધ કરાવો એટલે ગામના આગેવાન બનાવેલો તમે.
મને ખબર હતી કે ડાબડી બુઢો દારૂ લાયો તો, પણ ને એ મને પેલું ખાતર કહેતો હતો, નક્કી એ જ છે.
એ એ બે મિનિટ, તમારા ગામના આગેવાન બનાવેલો, તમે દારૂ બંધ કરાવી દેવાનો.
અલે લાગે પેલો દારૂ નો ધંધો કરે છું.
ના યાર, એવું બોલો યાર, આગેવાન થઈને યાર આવું બોલો યાર.
આ દારૂ મેં કઈ એટલે અમુક કોક
દારૂ નહીં યાર, ડીએપી વગાડી હતી થોડી.
બંધ કરાવી દેવાનો. લે, અમે દારૂ તો અમારા પૈસેથી પીએ છીએ.
દારૂ બંધ કરે દેવાનો. દારૂ નીકળવા
એ અમાર બલાઈ ગયા ને મારે. લે લે, હવે તમે બલાઈ ગયા ને મારે.
નીકળ કે લે આવે.
એ લે, જવા દે તો હોર આજે તું એ તો એટલો મસ્ત આ કચ્છ બરાબર.
અલે માર તો વાત છોડો, હવે તમારો ઝઘડા ફિટ થઈ ગયા. તમે હવે જુઓ.
લે, તું તો ઘેરા શિક્ષા અમે જોઈએ.
લાલ લે તમે ખાલી બોલવાનો છે લે તું.
લે, તારી તો જવાબ છે.
હવે પેલાના શેકડા ફિટ કરવો પડશે, કેમ કે છોકરા આટલી આટલી ઉંમરથી દારૂ પીસી તો પછી એનો વસ્તાર દુઃખી થાય આપણો, એનું તો કઈ નહીં રહે. પણ હવે એનો વાન માટે હવે પોલીસ બોલાવી પડશે.
હું
તમને એક વાત કહેવાની હજુ તો.
ઉભા રહો, મને
ઉતરવા દો.
કમ્પ્લીટ. ઉભા રહો.
હા, તમે ઓળખાતા નહીં.
હું હતું બોલો મેટર.
હા, હવે બેહો, હું તમને બધી વાત કરું.
હમ ઉભા રહો, મને પાઘડી કહી દેજો.
અમારા ગામમાં એક ડોહો છે.
ચન લે.
હાલ ચમ કાઢો? હારું હેડો. જો અમારા ગામમાં એક માણસ હમણાંથી દારૂ વેચવાનું બંધ કરાયું તું, પણ એ રહ્યો બગાડે એ રહ્યો.
હા હા હમ એ તો ભાઈ આપણે મેટર પટાઈ દઈએ.
હારું હેડો, મેટર નહીં કરવાની, મેટર સુધારવાની હોય. તમે તો યાર પોલીસ બન્યા હો કે અને તમે પેલું કોઈક નવું ડાયલોગ બનાવો ને.
હા, મેટર મેટર સુધારી દઈએ.
હવે મોબાઈલમાં આવી ગયો ને તમે ડાયલોગ બનાવ્યો કોક નવો,
એ પછી કહું, પછી કહું,
પછી કેવો, પછી તો મારે તો કરવું હું.
ના પછી કહું,
સારું હેડો ભાઈ, હતા તમારા તમારી ઈચ્છા.
પછી કહું. હા ચોકણ છે દારૂ.
સારું હેડો, હવે પેલા દારૂ હવે મને હજુ નક્કી નહીં ખબર પડી કે જો આપણે ઓધો પડશે.
આપણે સાયકલ લઈ લે, જેમ કે સાયકલમાં મારું બેટું ધોતી પેલું એ થઈ જાય.
સારું તે આપણે હેડતા જ બરોબર.
હા
અને હેડતું હેડવા માટે આપણે શરીર છે ને કોસી બને, બરોબર.
હા રેડો.
ભલે હેડો, આ તો આપણે થાકી ગયા હતા.
હાલે.
મારા બે
હવે
પોટલી એ જેના બે એ હું કહું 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 લે આ કહું તો ખરા, પણ અહીંયા આ ભોય તો ના બે હું આ.
તમે બે બે તમે બે બે પોટલીઓ બહુ બેન ભોય ભોય બે ભોય બે ભોય
બાપુ જાઓ પેલા.
લે વાંગે વાંગે વાત કરો લે, એક
એ બલાય જપતા,
આ બોલો.
બોલો.
એ તું બંધા, અમે જેને બોલે પણ તમે શું નો કેમ?
કોણ નેમન નેમન એ બે બે દારૂ તમને કોને પાયો?
હા
એ તમે આગળ વળી લો.
બોલો.
એ તમે પેલા ખૂંટન ગોતા હો એટલે ગળા હું આન તગોડ.
હા
એ મને કહી દે ને, મને ધોકો આલે ને.
એ બલાય એ મગરી આઈ થોડું આપણે
માર ખાવાનું.
એ બલાય બલાય, એ બંધા લે બંધા નનો જ્યાં જેટલું આપણે વધારે બોલશું ને એટલું આપણે વધારે મારશે. બંધ થઈ દે.
મિત્રો, આ વિડીયો હજુ એનો ભાગ બીજો બાકી છે, તો ભાગ બીજો આવે એટલા ઘડી અમને આ વિડીયોમાં સપોર્ટ કરજો અને ફૂલ સપોર્ટ એટલે ફૂલ સપોર્ટ કરજો અને ભાગ બે ની રાહ જોજો. અને
અને હા મિત્રો, આયતા કોઈને દારૂનું વ્યસન કરવું જોઈએ નહીં.
હા, વાઘુબાની વાત એકદમ સાચી છે, કારણ કે દુકાને દુકાને આ બધું મળતું હોય ને અડ્ડે પણ મળતું હોય, ગમે ગમે બધે.
ગમે ગમે આ બધું મળતું હોય.
એટલે આ વસ્તુની સાવધાન રહો. હજુ અમારે ભાગ બે બનાવવાનો છે. જય માતા.
ના, રિયલી અમારા ગામમાં મળતું નથી. તમારા ગામમાં મળતો હોય તો આવું વેચવું જોવા નહીં, ઓનાથી નેના છોકરા એ ખરાબ થાય.